સતકૈવલ આંખની હોસ્પિટલ દ્વારા સ્વરાજ ભવન ખાતે મફત નેત્રયજ્ઞ યોજાયો. સપ્તમ કુબેરાચાર્ય જગતગુરુ પરમ પૂજ્ય અવિચલ દેવાચાર્ય મહારાજ સુવર્ણતુલા સ્મૃતિ ટ્રસ્ટ સંચાલિત સતકૈવલ આંખની હોસ્પિટલ અને જંબુસર ભક્તોના સહકારથી સ્વરાજ ભવન ખાતે મફત નેત્રયજ્ઞનું આયોજન આજે 11 કલાકે કરવામાં આવ્યું હતું, જેમાં સતકૈવલ આંખની હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરોએ સેવાઓ આપી હતી. સદર કેમ્પમાં મોતિયાનું નિદાન, ઓપરેશન, દવાઓ, રાહત દરે ચશ્મા વિતરણ કરાયું હતું તથા જરૂરિયાતમંદ જેમને આંખના મોતિયાનું ઓપરેશનની જરૂર હશે તેવા દર્દીઓને આવવા જવા, રહેવા, જમવા સાથે મફત ઓપરેશન કરી નેત્રમણી મૂકી આપવામાં આવશે તેમ સંચાલકો દ્વારા જણાવાયું હતું. સદર કેમ્પમાં મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો.
સત્યવલ સાહેબ, સપ્તમ કુબેરાચાર્ય પરમ પૂજ્ય અવિચલદાસ મહારાજશ્રીના સાનિધ્યમાં અત્યારે અહીંયા જંબુસર ખાતે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો જંબુસરની આજુબાજુના ગામના જે બી કંઈ આંખના દર્દીઓ હોય એમના માટે આંખોના મોતિયાનું ઓપરેશન તથા ચશ્માના નંબર વગેરે સેવાઓનું અહીંયા આયોજન કરવામાં આવેલ છે. લગભગ 400-500 દર્દીઓ અત્યારે લાભ લીધેલ છે. ત્યારબાદ એમનું ઓપરેશન કરવાનું હોય મોતિયાનું તો આવતીકાલે બસ અહીંયા આવશે સારસાથી અને અહીંથી લઈ જશે પેશન્ટને અને લાવવા લઈ જવા માટે અને ત્યાં રાખવાનું, ભોજન વ્યવસ્થા અને નેત્રમણિ નિદાન કેમ્પ આખો જે છે એ ટોટલી ફ્રી ઓફ કોસ્ટમાં અને તદ્દન મફત કરવામાં આવેલ છે. અને આ જ આયોજન દર વર્ષે અમારા આજુબાજુના ગામોમાં બી, કલ્યારી છે, જંબુસર છે, દુધવાડા છે, દરેક જગ્યાએ આ રીતના કેમ્પનું આયોજન થાય છે. તો અત્યારે જંબુસર ખાતે જે કેમ્પ રાખવામાં આવેલો છે એ સારસા સતકેવલ આઈ હોસ્પિટલ તરફથી રાખવામાં આવેલ છે.